કોંગ્રેસને મોટો ફટકો, ફરી એક નેતા ભાજપમાં જોડાયા. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને રાષ્ટ્રીય સ્તરે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા લોકસંપર્ક અને પ્રચાર કરી રહ્યા છે, બીજી તરફ ગુજરાતમાં કોંગ્રેસના કાંગરા એક બાદ એક ખરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં રાજીનામાનો દોર યથાવત છે અને લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ જંગ જામશે તેવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ આજે સવારે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે. હવે સીજે ચાવડા ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાય તેવી ચર્ચા ગાંધીનગરમાં ચાલી રહી છે. ઉત્તર ગુજરાતના મોટા નેતા ગણાતા વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાના રાજીનામાથી કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં મોટો ફટકો પડ્યો છે. જો કે કોંગ્રેસની મુશ્કેલી હજી અટકી નથી રહી. વિધાનસભાના સંખ્યાબળ ઘટીને માત્ર 15 ધારાસભ્યોનું થઈ ગયું છે. હજી પણ કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા વર્તાઈ રહી છે. મળતી માહિતી મુજબ કોંગ્રેસના વધુ કેટલાક ધારાસભ્યો ભાજપ સાથે સંપર્કમાં છે, તો પક્ષ તરીકે ચૂંટાયેલા 3 ધારાસભ્યો પણ રાજીનામું આપીને ભાજપમાં જોડાવાની ચર્ચા રાજકીય વર્તુળોમાં ચાલી રહી છે. ધન્યવાદ.